નમસ્કાર, પોલીસ ફાઇલ સાથે હું છું સીમા. વાત કરીએ.
આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુ તે, નારાયણી નમોસ્તુ તે.
મારે રવિવારે સવારે, બપોર સવારે રોડ ઉપર જતો હતો, નોર એકદમ નોર્મલ સ્પીડ પર મેં મારી ધૂનમાં જતો હતો. પાછળથી એટલી ઓવર સ્પીડમાં આવેલી ગાડીએ મને એટલી જબરજસ્ત રીતે ઠોકી કે મારો સહેજ સહેજ એટલો ઘસડાયો, એની પાછળ મેં છેક ડિવાઈડર જોડે સુધી અડકી ગયો. જો નસીબ સદનસીબે આ તો મેં હેલ્મેટ પહેરેલું હતું એટલે બચી ગયો, નહીં તો ડિવાઈડરની જોડે જો મેં અથડાયો હોત તો એટલો ખરાબ રીતે મને વાગત ને કે મારું આ ઘરમાં મારું કમાવનારો બી મેં જ વ્યક્તિ છું કે જે આખું ઘર ચલાવું છું, પણ એટલું બધું ખરાબ રીતે મને વાગત ને કે એ પછી મેં બધાને જ કહું છું કે હેલ્મેટ પહેરો અને રૂલ.
તો જો નિયમોનું પાલન કરીશું તો આપણે કોઈને કહી શકીએ કે તમે પણ નિયમોનું પાલન કરો. તમે ગાડી ચલાવતા સમય પર તો જો નિયમોનું પાલન કરીશું તો આપણે કોઈને કહી શકીએ કે તમે પણ નિયમોનું પાલન કરો. તમે ગાડી ચલાવતા સમય પર અગર ફોન પર વાત કરી રહ્યા છો તો એને અવશ્ય ટાળો. આમ અમારી આપણી પણ આદત હોય છે, હું કહું છું મારી પણ આદત હોય છે, પણ જ્યારે ઘરમાં મારા ઘરમાં ઘટના બની એટલે હું એ પણ એ આદત કેટલા સમયથી છોડી દીધી છે. એટલે આજે જ્યારે